ગઈકાલે રાત્રે એક સ્પેસિફિક બાતમી હતી કે આ દેવાયત ખવડ અને એના સાથીઓ, અમુક સાથીઓ, બધા નહીં, જે એમના ગામ વતન દુધઈ આવવાના છે. એના આધારે પોલીસની ટીમ ત્યાં વોચમાં જ હતી. ત્યાંથી આજે વહેલી સવારે દેવાયત ખવડને એને અરેસ્ટ કરેલા છે અને એ સિવાય બીજા ત્રણ માણસો જે છે એ જૂનાગઢ જિલ્લાના ગાદોઈ ખાતેથી અરેસ્ટ કરેલા છે. આવી રીતે ટોટલ 7 આમાં આરોપીઓ જે છે અત્યારે સુધીમાં અમે અરેસ્ટ કર્યા છે.
તો દર્શક મિત્રો, નવા વિડીયોની અંદર સ્વાગત છે. દેવાયત ખવડને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે સામે. મિત્રો, દેવાયત ખવડ હવે જેલની અંદર નહીં રહે અને જેલની અંદરથી છૂટી જશે થોડા જ દિવસની અંદર, કારણ કે તે બંકો છે અને તે મોરે મોરો બોલાવી દે છે. આવું હાલમાં પબ્લિક કહી રહી છે અને ગુજરાતના ઘણા બધો લોકો કહી રહ્યા છે કે દેવાયત ખવડ જેલની અંદર નહીં રહે. પરંતુ મિત્રો, કાનૂની કાયદો છે તેની અંદર ભલે દેવાયત ખવડ હોય કે નાનામાં નાનો માણસ હોય, મિત્રો, કાયદાની અંદર રહેવું જરૂરી છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે દેવાયત ખવડ હવે જેલમાંથી ક્યારે છૂટશે અને મિત્રો, દેવાયત ખવડ હાલની અંદર ક્યાં છે. તો મિત્રો, દેવાયત ખવડ જેલની અંદર ક્યારે છૂટશે વાત કરીએ તો દેવાયત ખવડને હાલમાં લોકઅપમાં પૂરવામાં આવ્યા છે તેમની ધરપકડ કરીને. અને મિત્રો, દેવાયત ખવડને હવે જામીન મળશે તો તેમને છોડી દેવામાં આવશે, પરંતુ એ જામીન સરકારની અંદર મંજૂર થવા જરૂરી છે. બીજી વાત કે દેવાયત ખવડના આ કુલ 7 માણસો હતા જે આ હુમલો કર્યો, એની અંદરથી 4 માણસો દેવાયત ખવડ અને બીજા 3 માણસો આ જેલની અંદર છે અને બીજા જે 3 માણસો છે તે બીજી જેલની અંદર છે. તો હવે આપણે આગળ જોઈએ કે સોશિયલ મીડિયા શું સમાચાર આપે છે કે દેવાયત ખવડને ક્યારે છોડવામાં આવશે. જ્યારે જામીન મળી જશે ત્યારે દેવાયત ખવડને છોડી મારશે. અને મિત્રો, ઘણા લોકો કહે છે કે દેવાયત ખવડ જલ્દી બહાર આવી જશે, તો મિત્રો, એ તો હવે તેમના જામીન પર ડિપેન્ડ કરે છે. મળશું નવા ન્યૂઝ સાથે.